પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ.
આગામી લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, in charge police inspector LCB નાઓની આગેવાનીમાં LCB team Gandhidham B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે આરોપી કુલદીપસિંહ ઉર્ફે બબો જયરામસિંહ વાઘેલાના પોતાના કબજાના રહેણાંક મકાનમાંથી કેટલોક પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કુલદીપસિંહ ઉર્ફે બબો જયરામસિંહ વાઘેલા છે અને હાજર નહીં મળી આવેલ આરોપી માલદેવસિંહ મુળુભા જાડેજા છે. પકડાયેલ આરોપી પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં વિદેશી દારૂની 750 એમએલની 96 બોટલ કિંમત રૂપિયા 33,500 અને એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 એમ 38,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.